Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વારસિયા લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતા 66 વર્ષના ગિરીશભાઈ ચીમનભાઈ દળવી સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. ગઈકાલે રાત્રે તેઓ નોકરીથી ઘરે પરત મોપેડ લઈને જતા હતા. તે દરમિયાન હરણી-વારસિયા રિંગ રોડ પર ગાય રસ્તા વચ્ચે આવતા તેઓ રોડ પર પટકાયા હતા. બેભાન થઈ ગયેલા ગિરીશભાઈને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન તેઓનું મોત થયું હતું. ઉલ્લેખનીય છે કે 2 વર્ષ અગાઉ પણ તેઓને અકસ્માતમાં ઈજા થઈ હતી. તે સમયે પણ તેઓને માથામાંથી લોહી નીકળ્યું હતું. આ વખતે પણ તેઓને માથામાં ઈજા થવા છતાંય લોહી નીકળ્યું ન હતું. તેમના પુત્રે આક્ષેપ કર્યો હતો કે સયાજી હોસ્પિટલમાં તેના પિતાની યોગ્ય સારવાર કરવામાં આવી ન હતી, તેમજ તેઓના મૃત્યુ પછી પણ મૃતદેહને કોલ્ડ રૂમમાં મૂકવા માટે 3 કલાકનો સમય લાગ્યો હતો.
બન્યું?
એકચ્યુઅલી હું તો ઘરમાં નથી, હું ગઈ હતી, મારા ભગવાનની વિધિ હતી તઈ ગઈ હતી. તો મને આવતા જતા લોકોએ એવું કીધું કે એ ગાયના અડફેટમાં આવી ગયા છે.
કોણ ઘટનામાં કોણ આવ્યું?
હા.
નામ શું છે?
નામ ગિરીશભાઈ ચિમનરાવ દળવી.
અચ્છા, ક્યારે ઘટના બની અને કઈ જગ્યા પર?
હા. આ રવિવારે રાત્રે બની, 8 વાગે.
કઈ કઈ જગ્યા પર?
હા, અહીંયા દૂધની ડેરી છે, એના થોડુંક આગળ છે, આ ચાર રસ્તા ઉપર.
બરાબર. પછી શું થયું?
શું નહીં, પછી લઈ આવ્યા, કોઈ લઈને અહીં આવ્યા તો મારો ભાણિયો હતો. પછી ભાણિયાએ ફોન કર્યો કે આવું આવું થયું છે, તમે જલ્દી આવી જાઓ. એટલે અમે તરત જ આવ્યા. પછી અમે આવીને પછી અમને દવાખાને અહીંયા તેજસમાં લઈ ગયા, તો એ કે ભાઈ બહુ જ ખર્ચો છે, તમારે ઈએસઆઈનો હશે તો ઈએસ જ્યાં તમને લઈ જવું હોય તે લઈ જાઓ. તમે ઈએસઆઈમાં લઈ ગયા તો ત્યાં કે કે અહીંયા કશું વ્યવસ્થા થાય એવું નથી, તો તમે મોટા દવાખાને લઈ જાઓ. તો મોટા દવાખાને અમે લઈ ગયા, તો એ 1-1.5 કલાક જેવું બેહાડી રાખ્યા. પણ પછી એમને પછી પડખીતા એક ભાઈ મળ્યા ત્યારે અમને ટ્રીટમેન્ટ થોડી આપી છે, પણ વ્યવસ્થા અમારી બરાબર ના થઈ. અમને થોડુંક એવું થયું કે એના લીધે એવું થયું છે. પણ મેં એવું જ કહેવા માંગુ છું કે ઢોર લોકો એ એમને એવું કર્યું હશે, પણ હવે બીજા કોઈને એવું થવું ના જોઈએ, બરાબર. અને મને જે મારા ઘરમાં કોઈ કમાવનાર ખાલી મારો એક છોકરો છે, એ પેટ્રોલ પંપમાં નોકરી કરે છે, બરાબર. એને એટલો બધો પગાર છે નથી, મારે એના પર ગુજરાન કરવાનું છે હવે.
દાદા શું કરતા હતા?
એ સિક્યોરિટીમાં જતા હતા, એ નોકરી પરથી આવતા હતા સિક્યોરિટીમાંથી.
શું નામ આપનું?
મારું નામ કલ્પનાબેન ગિરીશભાઈ દળવી.